અમદાવાદમાં તંત્રની આણ આવડતનો વધુ એક ઉત્તમ નમૂનો સામે આવ્યો છે જી હા રેલવે નિર્મિત ઘુમા સિલજ ઓવરબ્રિજના છેડે રસ્તો જ નથી ઘુમા સિલજ ઓવરબ્રિજના છેડે સોસાયટીની દિવાલ છે કરોડના ખર્ચે તૈયાર થયેલા આ બ્રિજ છેડે તો રસ્તો જ નથી તો પછી આ બ્રિજ કેમ બનાવવામાં આવ્યો તે સવાલ ઉઠે બ્રિજના છેડે દિવાલ હોવાથી વાહન ચાલકોને ક્યાં જવું તે સવાલ ઉઠે બ્રિજના છેડે રહેણાંક વિસ્તારની દિવાલ હોવાથી રસ્તો અશક્ય છે અવડાના ઈજનેરની અણાવળત અહીંયા છતી થઈ રહી છે બ્રિજના ઉદ્ઘાટનનો સમય નજીક આવતા કામગીરી અટકી પડી છે બ્રિજ પૂરો થયા બાદ તં માત્રને થી બાર ફૂટનો સાંકડો રસ્તો બ્રિજ પરથી શિરત તરફ વાહનો કેવી રીતે જશે તે પણ સવાલ છે સરકારી તંત્રની અણઆવડતનો ઉત્તમ નમૂનો અમદાવાદના ગુમા અને સીલજ વચ્ચે તૈયાર થયો છે આ દ્રશ્યો તમે જોઈ શકો છો અમદાવાદના ગુમા અને સિલજને જોડતા રેલવે ઓવરબ્રિજના કે જેનું નિર્માણ રેલવેના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું છે આ જે બ્રિજ છે તે ગુમાથી શરૂ થાય છે અને સિલજ ખાતે પૂર્ણ થાય છે પરંતુ જ્યાં બ્રિજ પૂર્ણ થાય છે ત્યાં જવાનો રસ્તો માત્ર દસ થી બાર ફૂટનો છે અને બ્રિજની પહોળાઈ લગભગ તેનાથી અનેક ગણી વધારે છે એટલે જે પણ કોઈ વાહન ચાલક ગુમાથી નીકળીને સિલજ ઉતરે તો તેને રસ્તો ના મારે સીધી દિવાલ મળે મહત્વનું છે કે એસી કરોડના ખર્ચે છેલ્લા પાંચ વર્ષથી બ્રિજનું કામ ચાલી રહ્યું છે લગભગ એસી ટકા કામ પૂર્ણ થઈ ચુક્યું છે અને અચાનક જ બ્રિજનું કામ બંધ કરવામાં આવ્યું કામ એટલા માટે બંધ થયું કારણ કે સીલજ તરફ જવા માટે સીધો રસ્તો નથી મહત્વનું છે કે જ્યારે બ્રિજ બનાવવાની શરૂઆત થઈ ત્યારે આ વાતનો અંદાજ કેમ ન આવ્યો જે દાવા કરવામાં આવે છે કે વાહન ચાલકોની સાનુકૂળતા માટે ટ્રાફિક ન થાય ફાટક મુક્ત ગુજરાત હોય તે અન્વયે જો બ્રિજ બનતા હોય તો જ્યારે વાહન ચાલકોની સરળતા માટે બ્રિજ બનાવે છે ત્યારે સવાલ એ છે કે જ્યારે બ્રિજ ઉપરથી વાહન ચાલકો પસાર થશે ત્યારે તેઓ દિવાલ આગળ જઈને ઉભા રહે છે કે તેમના માટે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હશે કેમેરા પર્સન અચય શર્મા સાથે ગૌરવ પટેલ ઝી મીડિયા અમદાવાદ